મહારાજની જય. વરતાલ પ્રકરણનું 10મું વચનામૃત વંચાણું. ભાદરણના પાટીદાર ભગુભાઈએ શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો કે જીવનું કલ્યાણ કેમ થાય? ને શ્રીજી મહારાજે એનો ઉત્તર કર્યો કે આ પૃથ્વી ઉપર ભગવાનના અવતાર થાય છે એ બે ફોર્મમાં થાય છે, એટલે બે પ્રકારે થાય છે. એક તો સાધુના વેશમાં ભગવાનનો અવતાર થાય છે અને એક તો રાજાના વેશમાં ભગવાનનો અવતાર થાય છે. એ ભગવાનની ઓળખાણ થાય ને એનો આશ્રય કરે તો એ જીવનું કલ્યાણ થાય છે. જીવનું કલ્યાણનો અર્થ એવો છે કે જન્મ મરણથી છૂટી અને ભગવાનના ધામમાં જઈને ભગવાનની સેવામાં રોકાવું, એને અહીંયા મહારાજે જીવનું કલ્યાણ બતાવ્યું છે. એવી રીતે જીવનું કલ્યાણ છે એ કેમ થાય તો એનો ઉપાય શ્રીજી મહારાજે અહીંયા એવો કીધો કે ભગવાનના અવતાર છે એ રાજા રૂપે હોય અથવા તો સાધુ રૂપે હોય છે. એનો અર્થ એવો નથી કે બધાય રાજાઓ ભગવાન કહેવાય અથવા તો બધાય સાધુઓ ભગવાન કહેવાય. ક્યારેક ક્યારેક રાજાના ફોર્મમાં ભગવાન પૃથ્વી ઉપર આવ્યા હોય અને ત્યારે એ ભગવાનને ઓળખવા કેમ? તો મહારાજે કીધું કે એના લક્ષણો છે એનાથી એ ઓળખાય છે. રાજા રૂપે જ્યારે ભગવાન પૃથ્વી ઉપર આવ્યા હોય ત્યારે શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદમાં પૃથ્વી અને ધર્મના સંવાદમાં ભગવાનના 39 લક્ષણો કીધા. એ બધાય રાજામાં ન હોય, એ તો ભગવાન જ્યારે રાજાના રૂપમાં આવ્યા હોય ત્યારે જ એમાં હોય. એમાં લક્ષણો કીધા સત્યમ શૌચમ દયા ક્ષાંતિ ત્યાગ સંતોષ આર્જવમ, એવા 39 લક્ષણો કીધા. એ લક્ષણો સમજવા એ પણ થોડાક જરૂરી છે. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ એવું કીધું કે ઐશ્વર્ય કરીને ભગવાન નથી અને ઐશ્વર્ય કરીને સાધુ પણ નથી. એ ઐશ્વર્ય બતાવવું એ ભગવાનની ઓળખાણ અસાધારણ ઓળખાણ ન કહેવાય.
અને ઐશ્વર્ય બતાવવું એ સંત પુરુષોની પણ અસાધારણ ઓળખાણ નથી. તો એની અસાધારણ ઓળખાણ શું કહેવાય? તો કે શાસ્ત્રમાં એના લક્ષણો કીધા હોય છે અને એ લક્ષણોથી એ ભગવાનની ઓળખાણ થાય છે. અને જેને ભગવાનની ઓળખાણ થાય અને પછી એનો આશ્રય કરે એનું જ કલ્યાણ થાય. આપણે શાસ્ત્રમાં ઇતિહાસો જાણીએ છીએ કે શ્રી કૃષ્ણ ભગવાન હતા, એમના પુત્રો બધા યાદવો કહેવાતા હતા. રામચંદ્રજી ભગવાન પૃથ્વી ઉપર પધાર્યા ત્યારે એમના પિતા એ દશરથ મહારાજા હતા. ઋષભદેવ ભગવાન હતા તો એમના પુત્ર ભરતજી હતા. પણ આ બધા ભગવાનના અવતારોએ બ્લડ રિલેશનને ક્યારેય માન્યું નહીં. ભગવાન લોહીના સંબંધને માનતા નથી, એટલે એનું કલ્યાણ થાય એવું શાસ્ત્રમાં નથી કીધું. બધા કથાઓ આપણે જાણીએ છીએ કે દશરથ મહારાજાને શાપ થયો હતો, શ્રવણના માતા પિતાએ આપ્યો હતો. પણ ભગવાન રામચંદ્રજી ભગવાને એ શ્રાપને ખોટો ન કર્યો, હગા બાપ હતા તોય. શ્રી કૃષ્ણ ભગવાનના પુત્રોને એટલે યાદવોને શ્રાપ થયો હતો, એને ઋષિમુનિઓનો શ્રાપ થયો હતો. ઋષિમુનિઓની ઠેકડી કરવા ગયા હતા અને એમાં ઋષિમુનિઓને ક્રોધ થયો અને એને કીધું કે આના ઉદરમાંથી જે નીકળશે એ તમારા આખા કુળનું નિકંદન કાઢશે, એવો એને શાપ થયેલો. તો શ્રી કૃષ્ણ ભગવાન તો શાપને ટાળી શકતા હતા. ભગવાનને બે હાથ જોડીને ખોળો પાથરીને પ્રાર્થના કરી કે મહારાજ તમે આનું કંઈક કરો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન દ્વારિકા જતા હતા. એમણે રથમાંથી નીચે ઉતરી અને એવી પ્રતિજ્ઞા કરી કે આ શ્રી કૃષ્ણ ક્યારેય ભૂલમાં પણ રમતમાં પણ ખોટું ન બોલ્યા હોય તો આ પરીક્ષિત છે એ બેઠા થાય. હવે શ્રી કૃષ્ણ ભગવાન અને ક્યારેય ખોટું ન બોલ્યા હોય તો હાલતા ચાલતા બોલતા, પણ તોય પરીક્ષિત સજીવન થયા. એ સત્ય છે. એ શ્રી કૃષ્ણ ભગવાન નહીં તો ઉતરા હતા અને એના દાદા થાય ભાઈ પરીક્ષિતના યુધિષ્ઠિર મહારાજા, એ બહુ સત્યવાદી કહેવાતા. પણ સત્યવાદી ત્યારે યુધિષ્ઠિર મહારાજે પ્રતિજ્ઞા ન કરી, અને યુધિષ્ઠિર મહારાજે પ્રતિજ્ઞા કરી હોત તો પરીક્ષિત બેઠા ન થાત. કારણ કે સાચું સત્ય છે એ ભગવાનમાં ભરેલું છે અને એ કલ્યાણકારી સત્ય છે. એટલે એ ભગવાનની ઓળખાણ થાવી એ બહુ કઠણ હોય છે. તમે જાણો છો કે મહાભારતના યુદ્ધ વખતે દ્રોણાચાર્યજી મહારાજને એવી પ્રતિજ્ઞા હતી કે અશ્વત્થામાનું જો મૃત્યુ થાય તો દ્રોણાચાર્ય પછી યુદ્ધમાંથી નિવૃત્તિ લઈ લે. હવે અશ્વત્થામાનું મૃત્યુ તો થાય નહીં કોઈ વાતે. એટલે શ્રી કૃષ્ણ ભગવાને કીધું, ભીમને આજ્ઞા કરી કે અશ્વત્થામા નામનો એક હાથી હતો અને એ હાથીને ભીમે ગદાથી મારી નાખ્યો અને પછી બહુ જ દેકારો કરી મૂક્યો યુદ્ધમાં કે અશ્વત્થામા મરાઈ ગયો, અશ્વત્થામા મરાઈ ગયો. પણ ભીમને કોઈ સાચું ન માને. એટલે શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિર મહારાજાને કીધું કે તમે ડિક્લેર કરો કે અશ્વત્થામા મરાણ. પણ યુધિષ્ઠિર મહારાજા તો મહાસત્યવાદી, એટલે એ ખોટું બોલે નહીં. અશ્વત્થામા મરાણો નહોતો, દ્રોણાચાર્યજીનો દીકરો. એટલે શ્રી કૃષ્ણ ભગવાને બહુ ફોર્સ કર્યો કે તમારે બોલવાનું. એટલે યુધિષ્ઠિર મહારાજા અડધું બોલ્યા કે અશ્વત્થામા હતા, એટલું બોલે ને પછી નરોવા કુંજરોવા એવું બોલી ગયા. અને યુધિષ્ઠિર મહારાજા એટલું બોલ્યા તો ભીમે નગારાનો એટલો બધો અવાજ કરી મૂક્યો કે એ દ્રોણાચાર્યને સંભળાણું નહીં. દ્રોણાચાર્ય એકદમ હથિયાર છોડીને બેસી ગયા અને ધૃષ્ટદ્યુમ્ને એનું માથું કાપી નાખ્યું અને દ્રોણાચાર્ય નિવૃત્ત થઈ ગયા. શ્રી કૃષ્ણ ભગવાન ત્યારે યુધિષ્ઠિર મહારાજાને એમ કેમ બોલાવ્યું અને શ્રી કૃષ્ણ ભગવાન બોલી ગયા હોત તો શ્રી કૃષ્ણ ભગવાન તો મૂર્તિમાન સત્ય કહેવાય. પણ વાલા ભક્તો, જ્યારે ભગવાન પૃથ્વી ઉપર આવ્યા હોય ત્યારે આવું હોય. જેટલી યુધિષ્ઠિર મહારાજાની માર્કેટ વેલ્યુ હતી એટલી શ્રી કૃષ્ણ ભગવાનની નહોતી. અને જો યુધિષ્ઠિરની માર્કેટ વેલ્યુ હોય ને એટલી શ્રી કૃષ્ણ ભગવાનની હોય તો યુધિષ્ઠિર મહારાજા પાસે બોલાવવાની જરૂર ન પડે.
એટલે કોણ ઓળખી શકે શ્રી કૃષ્ણ ભગવાનને? એટલે ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે એના લક્ષણો એ કરીને એ ભગવાન છે અને લક્ષણો એ કરીને સંત પુરુષો છે. એટલે સાધુ રાજાના રૂપમાં હોય ત્યારે ભગવાનના લક્ષણો જુદા હોય અને સાધુના રૂપમાં હોય, વ્યાસ ભગવાન, કપિલ ભગવાન, સ્વામિનારાયણ ભગવાન, એ બધા સાધુના વેશમાં ભગવાનના અવતાર હતા અને એને પણ ઓળખવા પડે. સાધુને ઓળખ્યા વિના એમનેમ એવી રીતે કોઈનું કલ્યાણ શક્ય નથી. એટલે સાધુને પણ ઓળખવા જોઈએ. હવે ઓળખવામાં બહુ મુશ્કેલી પડતી હોય છે માણસોને. ગુણાતીતાનંદ સ્વામીએ તો એવું કીધું કે અમે ચાર ઘાટી જીવને માટે વિચારી રાખી છે. એ ચાર ઘાટી શું? તો કે એક તો ભગવાનને ઓળખવા, સાધુને ઓળખવા, દેહમાંથી હેત તોડીને જીવમાં કરવું, આ લોકમાંથી હેત તોડીને ભગવાનમાં કરવું. આ ચાર ઘાટી છે. એમાં ઘાટી એટલે બહુ અઘરો રસ્તો. તમે ત્યાં જાણો છો આ ઘાટનો રસ્તા હોય, એટલે એ બહુ અઘરો રસ્તો હોય, એ જલ્દી પાર ન થઈ શકે. એટલે એ ઓળખાણ થાવી બહુ કઠણ છે. ઓળખાણ માટે બહુ સરસ આપણે એક ઘણી વખત દ્રષ્ટાંત દઈએ છીએ કે દમયંતીનો જ્યારે સ્વયંવર થયો ત્યારે દમયંતી ત્રિલોકીમાં પ્રખ્યાત હતા. એનું રૂપ જોઈને બધાને એને વરવાની ઈચ્છા થઈ, પણ દમયંતી પોતે તો નળ રાજાને વરેલા હતા, મનથી વરેલા હતા. હજી એનો સ્વયંવર બાકી હતો. નળ રાજાને પણ ખબર હતી કે દમયંતીને નળ રાજાને વરવાની ઈચ્છા છે, પણ દેવતાઓને હોતે ઈચ્છા થઈ કે અમે દમયંતીને વરીએ. દેવતા જો એના ને એના રૂપમાં આવે તો દમયંતી એને હાર પહેરાવે નહીં. એટલે દેવતાઓએ નળ રાજા પાસે જઈ અને વરદાન માગ્યું. ચાર દેવતાઓ ગયા અને કે તમે અમને તમારો વેશ અને તમારું રૂપ ધારણ કરવાની પરમિશન આપો. ઘણી વખત એવું હોય ને કે પરમિશન, કોઈની ટ્રેડમાર્ક હોય તો એની પરમિશન વિના આપણે કંઈ એનું યુઝ ન કરી શકીએ. એમ આ નળ રાજાનું રૂપ છે એની પરમિશન લેવા દેવતાઓ આવ્યા. નળ રાજા બહુ ઉદાર હતા અને ભોળા હોતે હતા, એટલે એને કહી દીધું કે જાઓ, તમને રૂપ ધારણ. એટલે રૂપ ધરવાની શક્તિ તો દેવતાઓમાં હતી જ, પણ પરમિશન વિના ધરી ન શકાય. એટલે પરમિશન લઈને ગયા. દમયંતીનો સ્વયંવર હતો. નળ રાજા પહેલાંથી પહોંચી ગયા હતા, પહેલી લાઈનમાં બેઠા હતા. એટલે પાંચ પાંચની રો છે.
એટલે નળ રાજા વચ્ચે બેઠા હતા, તો ઓલા દેવતાઓ નળ રાજાનું રૂપ ધારણ કરી અને બે બાજુ બબે ગોઠવાઈ ગયા. એણે વિચાર એવો કર્યો કે દમયંતી કાં તો આ બાજુથી આવશે ને કાં તો આ બાજુથી આવશે, એટલે કાં તો પહેલે હાર પહેરાવે ને કાં તો છેલ્લે પહેરાવે, એટલે આપણે કાંઈ વાંધો નહીં, આપણો નંબર લાગી જશે. પણ દમયંતી એના પ્રભાવથી આવ્યા હાર લઈને, તો એક હારે 5 નળ. એમાં નળમાં એવું થયું કે પેલા જ્યારે નળ ખોલ્યો તેમાં પાણી ન મળે, બે ખોટા ડમી નળ હતા. અને આ બાજુથી જોયો તો ન્યાય ડમી નળ હતા, એક જ નળ સાચા હતા. એટલે એને હાર પહેરાવી દીધો. એટલે જે વસ્તુની માર્કેટ વેલ્યુ હોય એનું ડુપ્લિકેશન બહુ થાય. શ્રી કૃષ્ણ ભગવાનની માર્કેટ વેલ્યુ બહુ હોય છે અને સેકન્ડ નંબરમાં સાધુઓની માર્કેટ વેલ્યુ હોય છે, એટલે એનું ડુપ્લિકેશન બહુ થાય. તમને ખ્યાલ હોય તો અત્યારે ભારતમાં લગભગ 300 થી 400 ભગવાનો વર્તે છે અને 400 ભગવાન આટા મારે છે. જો એમાં એ સાચા ભગવાન તો છે નહીં, વયા ગયા ને આ પાછા ડુપ્લિકેશન આ બધા રહે, એટલે એને ઓળખવા તો બહુ કઠણ પડે. એટલે શાસ્ત્રમાં એવું કીધું કે એના લક્ષણો જાણીને એ ભગવાનને આશરો કરે તો જ એનું કલ્યાણ થાય, અને જો ઓળખાણ ન હોય અને ભટકાય તો અકલ્યાણ થાય, સાચું એનું કલ્યાણ ન થાય. ઓલા લૂંટીને વયા જાય અને આપણને શીશામાં પૂરીને માથે બૂચ મારી દે. એટલે ભગવાન 300 400 સાધુનો તો બહુ કહેવાય નહીં, સાધુ તો 300 400 છે નહીં, આપણા ભારતમાં 1 લાખ સાધુઓ છે, લાખ કરતાંય વધારે છે, એટલે એ કહેવાય નહીં. પણ ભગવાન છે એ બૂચ મારીને વયા જાય. એટલે ભગવાનની ઓળખાણ છે એ બહુ જરૂરી છે. અને ઓળખાણ થયા પછી એનો આશ્રય થાય તો મહારાજ કે એના જીવનું કલ્યાણ થાય. ઓળખાણ થયા વિના હગા દીકરા હોય તો પણ એનું કલ્યાણ ન થાય. વ્યાસ ભગવાને એવું લખ્યું કે દુર્ભગો બતલોકોયમ યદવસ્તુ નિતરામપી. આ લોક છે એ દુર્ભાગ્યો છે કે ભગવાનને ઓળખી ન શકે, પણ એના દીકરા પણ એને ઓળખી ન શક્યા હગા બાપને કે આ અમારા ભગવાન છે, અમારા પિતા છે એ ભગવાન છે. એટલે ભગવાન આ પૃથ્વી ઉપર આવ્યા હોય અને મનુષ્ય જેવા હોય ત્યારે એમને ઓળખવા બહુ કઠણ હોય છે. એટલે મહારાજે અહીંયા એવું કીધું કે ભગવાનના અવતાર થયા હોય, એ રાજા રૂપે હોય અથવા તો સાધુના રૂપમાં હોય, તો પણ એને ઓળખીને એનો આશ્રય કરે ત્યારે એનું કલ્યાણ થાય છે. બીજો નંબર મહારાજે એવું કીધું કે ભગવાનના અવતાર સદાકાળ પૃથ્વી ઉપર હોતા નથી.
પણ ભગવાનના સાધુ છે એ સદાકાળ માટે હોય છે એવું શાસ્ત્રમાં લખ્યું. પૃથ્વી, આ પૃથ્વી ક્યારેય વાંજણી ન હોય. ભગવાનના એકાંતિક સાધુ પૃથ્વી ઉપર હોય જ. હવે એને પણ ઓળખવા પડે અને એને ઓળખવા માટે પણ માણસને એના લક્ષણોને જાણવા પડે. હવે આટલા બધા ભાગવતમાં લક્ષણો કીધા, આપણે કોઈ દી ભાગવત ભાળ્યું ન હોય અને સાંભળ્યું માંડવું હોય ને એ તો સાધુએ સંભળાવ્યું હોય એ જ હોય, બીજું કાંઈ હોય નહીં. એટલે એનાથી આપણને ઓળખાણ થાય નહીં. પણ એક સુભાષિતમાં બહુ સરસ સાધુના લક્ષણ લખ્યા અને માણસોને બધાને ખ્યાલ આવી જાય એવા એમ. સુભાષિતમાં એવું લખ્યું કે વિદ્યા વિવાદાય ધનમ મદાય શક્તિ પરેશામ પરિપીડનાય ખલસ્ય સાધો વિપરીત મેતત જ્ઞાનાય દાનાય ચ રક્ષણાય. લોકમાં માર્કેટ વેલ્યુ હોય એવા ત્રણ વસ્તુ છે, વિદ્યા, ધન અને શક્તિ. વિદ્યા, ધન અને શક્તિ. શક્તિ એટલે સત્તા પણ ગણાય. એટલે વિદ્યા જેનામાં હોય વધારે તો માણસો એને માન આપે. પછી ધન વધારે હોય તો ધનવાન માણસો પણ એ લોકમાં પ્રસિદ્ધ હોય. અમારે જ્ઞાન સ્વામી બહુ સરસ, મને છંદ આવડતો નથી પણ એવું બે બે શબ્દો યાદ રહી જાય છે કે એમ કે માખીઓનો તો માળો હોય ને ગલોફામાં ગાળો હોય ને, એ જોરદાર છંદ બોલે સ્વામી. તોય પણ જેની પાસે એ હોય એ બહુ પૂજ્ય ગણાય છે, એટલે આ માનને પાત્ર ગણાય છે બધાય. પણ ધન, વિદ્યા અને શક્તિ એ કોઈને સાધુ બનાવી ન શકે અને અસાધુ પણ ન બનાવી શકે. એટલો એનો અર્થ એવો નહીં કે જે ધન હોય એ બધા અસાધુ અને શક્તિ હોય, વિદ્યા હોય એ બધા અસાધુ, એવું ન હોય. પણ સુભાષિતમાં બહુ સરસ કીધું કે એનો મિનિંગફુલ સારો ઉપયોગ કરે તો એ સાધુ, અને મિનિંગલેસ ઉપયોગ કરે અને પોતાના કલ્યાણમાં નડે એવો ઉપયોગ કરે તો એ બાધુ. આપણે એમ કે છે ને ઘણા કે ભાઈ જોયા હો તો સાધુ બાધુ કોઈ છે ને એમ. એટલે થોડીક સાધુની મોટી ફોજ હોય એમાં થોડાક બાધુ હોતે બેઠા હોય, અને એ સાધુ ને બાધુ બધા હરખા વેશમાં હોય. હરખા વેશમાં હોય તો એમાંથી ઓળખવા બહુ કઠણ પડે. તો એને ઓળખવા માટે એટલો જ માણસે યાદ રાખવું જોઈએ કે માણસના પ્લસ પોઈન્ટ ભગવાને આપણને આપ્યા હોય છે. કોઈને ધન સંપત્તિ આપી હોય, કોઈને વિદ્યા આપી હોય, કોઈને સારા ગુણ આપ્યા હોય, સ્કિલ આપી હોય.
પણ એ પ્લસ પોઈન્ટનો ઉપયોગ પોતાના જીવના કલ્યાણને માટે વાપરતા હોય તો એ બધા સાધુ. પછી લુગડા ગમે તે હોય, સફેદ લુગડા હોય કે ભગવા લુગડા હોય, તો પણ એ સાધુ કહેવાય. શાસ્ત્રકારો એને સાધુ કહે છે. ખલસ્ય સાધુ વિપરીત મેતત જ્ઞાનાય દાનાય ચ રક્ષણાય. એ વિદ્યાને જ્ઞાન માટે વાપરે, પણ એ બીજાના જ્ઞાન માટે વાપરે. શક્તિ છે એ બીજાના સહાય માટે વાપરે. ધન છે એ પણ બીજાના કલ્યાણને માટે વાપરે, તો એને સાધુ પુરુષો કહેવામાં આવે છે. સાધુની પાસે ધન ન હોય, પણ સાધુની પાસે સદગુણ હોય છે. એ સદગુણો છે એ બીજાના કલ્યાણને માટે વાપરે. આપણે ઘણી વખત કહીએ છીએ કે શાસ્ત્રીજી મહારાજે પોતાની શક્તિ છે એ આ માર્ગે વાપરી, અનેકના કલ્યાણ થાય એમ વાપરી. શાસ્ત્રીજી મહારાજ ઘણી વખત કહેતા હતા, હું ઘરે હોત અને ગ્રહસ્થાશ્રમમાં હોત તો ગામનો સરપંચ થયો હોત, અથવા તો બહુ જિલ્લામાં તાલુકામાં આગળ આવ્યો હોત. પણ આપણે વાલા ભક્તો તમે જાણો છો કે 1 લાખથી વધારે તો ગુરુકુળમાં ભણીને ગયા છે, તો 1 લાખ જીવને શાસ્ત્રીજી મહારાજે પોતાની ઓળખાણ કરાવ્યા વિના સ્વામિનારાયણ ભગવાનને શરણે લીધા. એવું એક પાત્ર તો બતાવી કે એક વ્યક્તિએ 1 લાખ જીવને સ્વામિનારાયણ ભગવાનને શરણે લીધા હોય અને સ્વામિનારાયણ ભગવાનની ઓળખાણ કરાવી હોય. આને કહેવાય પોતાની શક્તિનો ઉપયોગ છે એ પોતાના અને બીજાના સારા માટે અને કલ્યાણને માટે વાપરે તો એનું નામ સાધુતા કહેવાય. બાકી તો ઘણી વખત અમે ભણી ગયા હોઈએ અને અમે બહુ જ વિદ્યા જાણતા હોઈએ તો એનો ઉપયોગ અમે બહુ થાય તો વધારે ફાળો એકત્ર કરવામાં કરીએ તો એ મિનિંગફુલ ઉપયોગ ન કહેવાય. મિનિંગફુલ ઉપયોગ તો એ કહેવાય કે અનેકના કલ્યાણને માટે પછી જો એ કરે તો એ મિનિંગફુલ ઉપયોગ કહેવાય. એટલે શાસ્ત્રમાં સાધુના લક્ષણ એવા કીધા અને એની જો એને ઓળખાણ થાય અને એના કહેવા પ્રમાણે ભગવાનનો આશ્રય કરે તો પણ એ જીવનું કલ્યાણ થાય. અને મહારાજે કીધું કે બેમાંથી એકે ક્યારેક ન મળે એવી જગ્યાએ આપણે દૂર રહ્યા ગયા હોય પ્રારબ્ધ યોગે કરીને, અને તો મહારાજ કે ભગવાનની મૂર્તિનો આશ્રય કરે, પોતાના ધર્મમાં રહે અને ભગવાનની નવધા ભક્તિ કરે તો પણ એ જીવનું કલ્યાણ થાય. કારણ કે ભગવાને મનુષ્ય દેહ આપ્યો છે એ પોતાના આત્મકલ્યાણ માટે આપ્યો છે.
ભગવાને મનુષ્ય દેહ આપ્યો છે એ ખાલી વેપાર કરવા જ નથી આપ્યો, ખાલી ધંધો કરવા જ માટે જ નથી આપ્યો. ભગવાને મનુષ્ય દેહ આપ્યો છે એ પોતાના જીવનું કલ્યાણ, જન્મ મરણમાંથી છૂટવા માટે આપ્યો છે. જો મનુષ્ય દેહ પામીને પોતાને જન્મ મરણમાંથી છૂટવાનો કોઈ ઉપાય જ આપણે ન કર્યો હોય તો આપણો મનુષ્ય દેહ છે એ ફેલ ગયો કહેવાય. એટલે વાલા ભક્તો, આમાં પ્રશ્ન પૂછ્યો પાટીદાર ભગુભાઈએ કે મહારાજ, આ જીવનું કલ્યાણ કેમ થાય? તો મહારાજે બહુ સરસ ત્રણ ઉપાય કીધા. એક તો ભગવાન પૃથ્વી ઉપર હોય તો એનો લાભ લઈ લેવો, એને ઓળખીને એનો આશ્રય કરવો. અને ભગવાન પૃથ્વી ઉપર ન હોય તો ભગવાનના સંત પુરુષો એ જરૂર વિચરતા હોય. સંત પુરુષો તો લાખોના હિસાબે હોય છે, પણ છતાં પણ મહારાજે એવું કીધું કે સાચા સંત પુરુષોની ઓળખાણ જો એને થાય અને એની આજ્ઞા પ્રમાણે ભગવાનનો આશ્રય કરે. એટલે ગુણાતીતાનંદ સ્વામી એવું જ કીધું કે પોતામાં જોડે તે અસંત અને ભગવાનમાં જોડે તે સંત. એટલા માટે મહારાજે એવું કીધું કે એ સંત પુરુષની ઓળખાણ થયા પછી એ ભગવાનમાં જોડાય એની આજ્ઞાથી અને ભગવાનની ભક્તિ કરે તો પણ આ મનુષ્ય દેહે પોતાના જીવનું કલ્યાણ થાય. અને એનો પણ જોગ ન થયો હોય તો ભગવાનની મૂર્તિનો આશ્રય કરે અને નવધા ભક્તિ કરે અને પોતાના ધર્મમાં રહે, મહારાજની આજ્ઞામાં રહે તો પણ એના જીવનું કલ્યાણ થાય છે. મહારાજે ટૂંકમાં પણ સાર રૂપ એવું કહી દીધું કે જીવનું કલ્યાણ કેમ થાય. મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણને મહારાજની ઓળખાણ થાય. આ સત્સંગ છે એ મહારાજની ઓળખાણ કરાવવા માટે છે અને આપણને મહારાજની ઓળખાણ થાય અને મહારાજનો આશ્રય આપણા જીવમાં દ્રઢ થાય તો આપણું આ મનુષ્ય દેહ છે એ સાર્થક બને અને સફળ થયું કહેવાય. ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણા જીવમાં મહારાજનો દ્રઢ આશ્રય થાય. સહજાનંદ સ્વામી મહારાજ.
ભલા ભક્તજનો, આવા વિંશતિ પર્વના પાવન પ્રસંગે પરમ બ્રહ્મનિષ્ઠ સંતો દ્વારા વચનામૃતના રહસ્યનું આપણને પાન કરવા મળે ત્યારે સ્વામી રોજ સવારે વચનામૃત ચિંતનની કથાઓ કરતા હોય છે. ઓનલાઈન પણ ઘણા બધા ભક્તો લાભ લેતા હશો. ન લેતા હોય તો આ સંતોની કથાનો ખાસ લાભ લેજો અને આપણા જીવનને બ્રહ્મરૂપ કરવાની દિશામાં એક સ્ટેપ આગળ વધજો. અત્યારે વાલા ભક્તો જ.